એક દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બારા તેરા. Good afternoon.
Good afternoon.
આ નવું કામ શું હાથમાં લીધું?
મસાલા, હમણાં મસાલા સીઝન.
બહુ મહેનત કરો છો. બાર મહિનાના મસાલા તૈયાર થાય છે દોસ્તો. આ જીરું છે, સામે ધાણા છે. અને હા, એક વાત કરું, હમણાં સાસરિયા પક્ષમાંથી મને મીઠો ઠપકો મળે છે, કુમાર કુમાર, અમારી બેનને તમે બહુ કામ કરાવો છો.
બોલો.
ફરી ફોન આવે છે અને કહે છે કે અમારી દીકરીને બહુ કામ કરાવડાવો છો. આ બાબતે તમારું શું કહેવું છે?
ઓકે.
શું કે?
કોઈ નો કે.
નો કે આખો દિવસ કામ કરતા હો એવું કહે છે.
હા,
કુમાર, થોડોક એમને આરામ આપો એવું કહે છે. હે, ઘરનું કામ તો હોય જ ને, આની અંદર બને છે એવું.
કામ તો હોય જ ને, એટલું તો થોડુંક ઘરનું કામ.
દોસ્તો, અત્યારે હું આવ્યો છું, લંચ ટાઈમ છે, મારે જમવાનો સમય થયો છે, પણ હવે આમાં થોડોક આરામ આપે તો મારા માટે ગરમા ગરમ રોટલી બને. સારું, કેટલો ટાઈમ લાગશે હવે?
બસ લઈને બેઠી છું ગામડેથી આવી.
પૂરું થવા આવ્યું છે, સમજાઈ ગયું ને?
ગામડે.
સાસરિયા પક્ષને એક મેસેજ આપું છું, ખાલી કહું છું કે કામ કરતા હોય ત્યારે, વિડીયો બનાવતો હોઉં ત્યારે એવું લાગે કે બહુ કામ કરે છે. ખરેખર મારી બહેનો અને માતાઓ બધા જ કામ કરતા હોય છે. જય શ્રી કૃષ્ણ.